હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બજારમાં મળતી મોંઘી મીઠાઈને ઘરે એકદમ ઓછા ખર્ચામાં બનાવીશું અને આ મીઠાઈ એટલી બધી ટેસ્ટી બને છે કે બધા જ તમને આ મીઠાઈ બનાવવાની રીત પણ પૂછશે. તો ચાલો જોઈ લઈએ ગેસ ચાલુ કર્યા વગર આ ટેસ્ટી મીઠાઈ કેવી રીતે બનાવવાની છે. તો આ મીઠાઈ બનાવવા માટે આપણે અડધો કપ કાજુ લઈ લઈશું અને હા, કાજુને તમારે એક કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેવાના છે, જેથી કાજુ એકદમ ઠંડા થઈ જાય અને કાજુને આપણે ક્રશ કરીએ તો એમાંથી તેલ ના છૂટું પડે. હવે ત્રણ ઇલાયચી આમાં નાખી દઈએ અને આને આપણે પલ્સ મોડ પર સારી રીતે ક્રશ કરી લઈએ. તો સારી રીતે આને આપણે ક્રશ કરી લીધું છે અને જો કાજુ આપણે એકદમ ઠંડા લીધા હતા એટલા માટે આ ભરભરા જ ક્રશ થયા છે, કાજુમાંથી બિલકુલ પણ તેલ નથી છૂટું પડ્યું. હવે આમાં આપણે બે કપ ટોપરાનું છીણ નાખી દઈએ અને થોડી વાર માટે આને આપણે મિક્સરમાં ચલાવી લઈએ. તો કાજુ અને ટોપરાનું છીણ આપણું સરસ ક્રશ થઈ ગયું છે. હવે આમાં આપણે ટુ થર્ડ કપ જેટલું ટોપરાનું છીણ ક્રશ કર્યા વગરનું નાખવાનું છે, તો આનો ટેસ્ટ પણ મીઠાઈમાં ખૂબ જ સરસ આવશે. હવે મીઠાશ માટે આપણે ટુ થર્ડ કપ જેટલી ખાંડ મિક્સીમાં લઈ લઈશું અને એને પણ આપણે સારી રીતે ક્રશ કરી લઈશું અને મીઠાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી આમાં કરી શકો છો. હવે એક કપ આમાં આપણે મિલ્ક પાવડર નાખી દઈશું. તો મિલ્ક પાવડર નાખશો તો તમને આમાં માવાની જરૂર નહીં પડે અને હલવાઈને ત્યાં મળે એવી જ મીઠાઈ બનીને આપણી તૈયાર થાય છે. તો આ બધું આપણે સારી રીતે હાથથી મિક્સ કરી લઈએ. તો આપણી આ મીઠાઈ ગેસ ચાલુ કર્યા વગર જ બને છે, કારણ કે આ મીઠાઈમાં આપણને કોઈ પણ ચાસણી બનાવવાની જરૂર નથી કે ટોપરાનું છીણ પણ શેકવાની જરૂર નથી અને આમાં આપણે માવો પણ નાખ્યો નથી એટલા માટે માવો પણ શેકવાની જરૂર નથી. તો ગેસ ચાલુ કર્યા વગર જ એકદમ સહેલી રીતે આ મીઠાઈ બનીને આપણી તૈયાર થઈ જાય છે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા અડધો કપ દૂધમાં યલો ફૂડ કલર નાખીને મિક્સ કરી લીધું છે. તમે ચાહો તો થોડા કેસરના તાતણા આમાં નાખી શકો છો. હવે આ દૂધ આપણે થોડું થોડું નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું અને આનો આપણે કઠણ પડતો આ રીતે લોટ બાંધી લેવાનો છે અને આવો લોટ બાંધવા માટે તમને જરૂર લાગે એટલું દૂધ તમારે વાપરવાનું છે. તો જો આનો આ રીતે આપણે સરસ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો મીઠાઈ બનાવવા માટે આઉટર લેયર આપણું તૈયાર છે. હવે આપણે મીઠાઈ માટેનું સ્ટફિંગ બનાવી લઈએ. તો એની માટે અડધો કપ બદામને આપણે આ રીતે કાપીને લઈ લેવાની છે. તમને ભાવે તે ડ્રાયફ્રૂટ્સ તમે આમાં નાખી શકો છો. હવે આપણે બે ચમચી આમાં ગુલકંદ નાખીશું અને આપણે જે આ લોટ બાંધ્યો હતો એમાંથી આપણે થોડું મિક્સર લઈ લઈશું અને આને આપણે સ્ટફિંગ બનાવવામાં ઉપયોગમાં લઈશું, જેથી સ્ટફિંગને બાઇન્ડિંગ સારું મળે. તો બસ સ્ટફિંગ માટે આપણે આટલી જ વસ્તુ ઉમેરીને સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. તો સરસ મજાનું ટેસ્ટી એવું સ્ટફિંગ આપણું બનીને તૈયાર થઈ જશે અને ઉનાળામાં તો ગુલકંદ ઘણું જ લાભદાયક હોય છે અને આ રીતે મીઠાઈમાં તમે આને ઉપયોગમાં લેશો તો બહુ જ ટેસ્ટી લાગશે. તો સરસ આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. તો આમાંથી આપણે થોડું મિક્સર ઉઠાવીશું અને આ રીતે નાના નાના બોલ બનાવીને તૈયાર કરી લઈશું.
અને આ જ રીતે આપણે જે આઉટર લેયરનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેના થોડા મોટા બોલ બનાવીને તૈયાર કરી લઈશું. એટલે કે સ્ટફિંગથી આઉટર લેયરના બોલ થોડા મોટા બનાવવાના છે. હવે એક બોલ આમાંથી ઉઠાવીશું અને પાટલી ઉપર આ રીતે આને આપણે વેલણથી વણવાનું છે અને વણતા વણતા કિનારો ફાટે તો એને આ રીતે આપણે જોઈન્ટ કરતા જવાનું છે. તો આ રીતે વણીને આપણે આપણી મીઠાઈ બનાવીશું તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો જુઓ, એક નાની પૂરી જેવું આને આપણે વણીને તૈયાર કરી લીધું છે. અને જો ધારો થોડી ફાટી હોય તો એને આ રીતે બાંધી લેવાની છે. તો હવે આની વચ્ચે આપણે જે સ્ટફિંગના નાના બોલ તૈયાર કર્યા હતા તે એક મૂકી દઈશું અને સાઈડો પરથી ઉઠાવીને આને સરસ રીતે બોલ વાળીને તૈયાર કરી લઈશું. અને સ્ટફિંગ બધી બાજુથી સરસ રીતે કવર થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો આને સારી રીતે વાળીને આપણે ટાઈટ બોલ બનાવી લેવાનો છે. અને આ મીઠાઈને આપણે ટોપરાની છીણમાં થોડી કોટ કરી લેવાની છે. તો આ મીઠાઈ બહુ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો કોઈ મહેમાન પણ આવ્યા હોય ત્યારે તમે આને ઇન્સ્ટન્ટ આ મીઠાઈને બનાવીને જમણની સાથે સર્વ કરી શકો છો, કારણ કે આ મીઠાઈ બનાવવામાં તમારે કોઈ જ વધારાની મહેનત કરવાની જરૂર નથી પડતી અને બહુ જ આસાનીથી આ બનીને તૈયાર થઈ જાય છે. તો સરસ મજાની મીઠાઈ આપણી બનીને અહીંયા તૈયાર થઈ ગઈ છે. અને બસ આ જ રીતે આપણે બધી મીઠાઈને બનાવીને તૈયાર કરી લઈશું. તો તમારે પણ બજારમાં મળતી મોંઘી મીઠાઈને ઘરે એકદમ ઓછા ખર્ચામાં અને એકદમ સહેલી રીતે બનાવવી હોય તો આ ટોપરાના લાડુ જરૂરથી ટ્રાય કરજો, કારણ કે નાનાથી લઈને મોટા બધાને જ પસંદ આવે એવા આ ટોપરાના લાડુ બનીને તૈયાર થાય છે. તો આજની રેસીપી જો તમને ગમી હોય, યુઝફુલ લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.